Welcome back to my vlog. તો આજે છે રવિવાર અને ફિલહાલ બાર વાગ્યા છે. જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધા જમવા બેસી ગયા છે આગળ. જમવા જાય છે. તો ભાભી રોટલી કરે છે, હોય વાટકાને બધું કાઢે છે. ભાઈ જો ખમણ બમણ લઈ આવ્યા છે. આટલા બધા કાલે ઓલા ખાવા? અમારે રોટલી ન કરતો, રોટલી ને આટલું બધું તો છે, દાળ ભાત કીરા છે. રોટલી શું ખાય? આવું બધું હોય ને દાળ ભાત ખવાય, રોટલી ખવાય? જો ચટણી કાઢે. ઓલા બે આમ બેઠા છે. હા, મેજરી ઓલો ગોલિયા. કોઈ છે નહીં. આ વીડિયો બનાવું, કાલ તો યુટ્યુબમાં જવાનું છે. તને હવે એક વસ્તુ આપું, તારે પાંચ વાર બોલવાની. શ્રુતિની પુત્રી, પુત્રી કૃતિ. ના ના, બોલે પાંચ વાર.
અવળું બોલાય
એ ના ના, તમે બોલો તો ભાભી,
અવળું બોલાય.
એમ કાંઈ ન બોલાય.
પુત્રી
કૂતરી ના, એલા પુત્રી કૃતિ.
શ્રુતિની પુત્રી કૃતિ.
પાંચ વાર બોલવાનું સ્પીડમાં. તો પછી એમ બોલો, ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય.
ઉતાવળો ન બોલે, ધીમે ધીમે બોલે.
ધીમે ધીમે થોડુંક બોલે.
ધીમે ધીમે નહીં, ફાસ્ટ બોલવાનું.
અત્યારે છે ને અત્યારે હિન્દમાં છે
એને એકવાર આવું બધું શીખવાડો. આ દાળ ભાત બધા પચાસ કચ્ચા પાપડ પક્કા પાપડ શીખવાડી.
એમાં કચ્ચા પાપડ પકા પાપડમાં તો એ બોલાઈ જાય છે. હવે આ નથી બોલાતું, કૂતરી થઈ જાય છે.
કૂતરી
કૂતરી
કૃતિ, કૃતિની પુત્રી કૃતિ.
કૂતરી કૃતિ.
એ ખબર છે મને શીખવા દો.
તપેલા આમ કા રાખ્યો બાટલો? બાટલો તપેલા આમ કા રાખ્યો?
કઈ નહીં,
હા હા હા, એ ભાઈ સમોસા.
સમોસા ઓછા.
આજ બાર મહિના દિવસનું ડાયટિંગ ઉયું જવાનું છે, જોજો આ બધું ખાઈ ખાઈ.
કેટલા કિલો વજન
સીતા, આમાં પાણી નહીં.
બે કિલો
બે કિલો ઉતરે મહિનાની અંદર.
હાલો લાવો રોટલી શાક.
સીતા, આમાં પાણી નહીં.
આટલી છે ને.
આમાં છે ને મારે ઢોકળા પલાળવાના.
મહિના દીમાં જ નહીં, પણ પંદર દીમાં બે કિલો ઉયો ગયો છે.
લઈને ભાઈ
મહિનાનું કિલો થાય ને.
વધારે થાય,
લે, પંદર દીમાં બે કિલો ઉતરે તો મહિનાનું ચાર કિલો નો થાય? ચાર કિલો
ચાર કિલો થાય ને વધારે થઈ જાય, એવું થોડું થાય ચાર કિલો જ થાય.
થાય તો ખરું.
આપણે છ કિલોનો ટાર્ગેટ માનીને હાલી, છ કિલો ઘટવું જોઈએ, પછી જે ઘટે. આવું રોજ ખાતા હોય તો કેદી ઓલું થાય.
તો ક્યાં હમણાં ક્યાં મોબાઈલ છે?
આ વાટી દાળ ને આ નાયલોન શું કામ લેવા? નાયલોન કોણ ખાય?
ઈ તો ઓલા હતો તીખા તેલ હતો.
નાયલોન તો ભાવનગર જ મજા આવે. ભાવનગર જેવા નાયલોન ક્યાં ન મળે. ક્યાં જડે છે? હા, ઓલો હમણાં કહેતો હતો કે અહીંયા કતારગામ કંઈક આવ્યો છે ગાંઠિયા બટેટા વાળો ભાવનગરથી. કોણ ઈ કોણ?
કેટલા વર્ષ આ છે ભાઈ?
કેટલા વર્ષથી નહીં કે હમણાં પાણી કે ભાવનગરથી લાવે
હા ભાઈ, હા ભાઈ, ઘણા ઘણા વર્ષથી છે
તું ઈ
પાંચ છ વર્ષ થઈ ગયા.
આ ઈ કંઈક ચાર પાંચ વાગે આવે અને જ્યાં સુધી માલ રહે ને ત્યાં સુધી રહે, પછી ઉયો જાય. ગાંઠિયા બટેટા વાળો, ગાંઠિયા બટેટા તો રાતે ખાવાનું હોય, સવાર ખાવાનું હોય. આ બપોરે કા બનાવે?
એ રાતે મોડે સવારે આવે ચાર વાગ્યા વાળો.
ક્યાં?
બોલા, તું શું કરે છે?
હા, વીડિયો ઉતારી યુટ્યુબમાં ચાલુ કરી.
જો
કેટલી મિનિટ થાય?
ઘરે મારા મમ્મી ની જોતા હોય ને. ઓય બોલ્યા,
અંકલ કે તો
લાવો તો
તારે શું ખાવું છે આમાંથી? શું ખાવું છે?
ચમચી લાવો ને.
એવું છે ખમણ. શીખવું પડશે ને કા?
હે
શીખવું પડશે ને?
હું
દેખાડ અંકલ ને ખમણ ખાવું છે પૂછ. ખાવું છે.
ખમણ તારે ખાવું છે? હે ઉઈ, તારે ખાવાનું છે? તારે ખાવાનું છે? નથી ખાવું તો હાથમાં કા લઈને બેઠો?
મમ્મીને જવાનું છે.
ક્યાં?
અમે ના પાડે
જોઈ લો સાહેબ, ખમણ ખાય છે. એ પલોઠી વાળીને બેસી જતો.
કદાચ આવ્યા હોય તો
હજી હમણાં પલોઠી વાળે,
ક્યાં?
બેનના ઘેરે ને પાસે ગયા હોય તો
પલોઠી હોય તો. એ ગોલા,
પલોઠી વાજે,
ચાલો ભર ગોપી બેનના ઘેરે આંટો મારી.
ના, એ તમે ભૂલમાં ન કહેશો, એ બધા એમ જાય એવા.
પલોઠી વાજે.
એ એ જો જો જો, શેઠ બેસી ગયા છે.
એ વાત રેવાય ગઈ કે બધા અહીંયા જાહે એમ.
આની સ્ટાઇલ જ આવી છે બેહવાની. હા હા ને, હા ને,
થવું છે
હાલો ખમણ ખાવા છે.
હાલો ખમણ ખાવા. ન્યા નથી રોટલી નહીં, રોટલી રોજો નહીં.
થમકીને
આ ઓલું કાલનું શાક ખાસ તું,
આખા ગલકા.
આખા ગલકા.
એ આ કીધું છે બેન, આખા આખા ગલકા શાક બહુ સારું થાય એવા છે ગલકા.
ન્યા નથી ડોકાવું. કોણ ફઈ?
હા, ફૈયા બનાવ્યા.
આખા ગલકા,
અલા, તમારે કોઈ ન ખાવું કઈ નહીં.
હા, એ ભાઈ બેન નીકળી હતી.
આખા ઓલા ભરેલા બટેટા રીંગણા, ઈ મજા આવે. ગલકા આખા ભરવા માંડ્યા.
લેવા સમસી
ગલકા, તુરિયા બધું ભરાય,
તુરીએ આખા,
બધું
હે
આખા કારેલા,
બનાવ્યું નથી ભાઈ.
તુરીએ આખા ભરે.
ના ભાઈ, તું રોટલી ની લેવા મને
આખો હરગવો.
એને રોટલી ક્યાં ખાવી?
રોટલી નથી ખાઈ મારે.
તો
ઓબા
હું તો
કે એવું અડધી કલાકનું ઓલું કન્ટેન્ટ છે એટલે.
અડધી કલાકનું નહીં, આપણે દસ પંદર મિનિટ હોય તો હાલે.
તાર ખાવું છે?
આ મજા છે,
ખાટી છે.
મસ્ત છે.
દહીં નાખું મારી પાપા.